નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયના જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના unit number 3 nature god's gift ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ દરેક યુનિટ જે છે તે આપણે બબ્બે ભાગમાં બનાવ્યા છે, એટલે કે unit 3 જે છે તેનો આ ભાગ 1 તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું અને આના પછીના વિડીયોમાં આપણે યુનિટ 3ના ભાગ 2નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આ બધું જ જે સોલ્યુશન છે, એટલે કે જે ભાષાંતર પ્લસ બધી જ પ્રવૃત્તિનું સોલ્યુશન છે, તેની બુક અને તેની પીડીએફ પણ અવેલેબલ છે, તો જરૂરથી આ બુક અને પીડીએફ પણ મેળવી લેજો. લિંક તમને એના માટેની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા બધા જ યુનિટના વિડીયો, પીડીએફ અને બુક માટેની જે માહિતી છે તે તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ unit number 3 nature god's gift ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોશો તો આપણને લિસનિંગ એટલે કે સાંભળો, લિસનિંગની એક્ટિવિટી આપેલી છે. અહીંયા આપણને આપેલું છે કે રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે આ કાવ્યનું સરસ મજાનું જે આપ્યું છે તેનું પઠન કરો અને તેનો આનંદ માણો. જો ગુડ મોર્નિંગ સ્કાય, સ્કાય એટલે કે આકાશ, આભ, તો સુપ્રભાત આકાશ. ત્યાર પછી છે ગુડ મોર્નિંગ સન, એટલે કે સુપ્રભાત સૂર્ય. ત્યાર પછી આપણને કહ્યું છે કે good morning little winds that run. Good morning એટલે કે શુભ પ્રભાત મંદ પવનની લહેરો. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે ગુડ મોર્નિંગ બર્ડ્સ, બર્ડ્સ એટલે કે પક્ષીઓ. અહીંયા તમે જોઈ શકો છો સવારના પોરની અંદર પક્ષીઓ આકાશની અંદર ઉડી રહ્યા હોય છે, તો ગુડ મોર્નિંગ બર્ડ્સ એટલે કે સુપ્રભાત પક્ષીઓ. ગુડ મોર્નિંગ ટ્રીઝ, ટ્રીઝ એટલે કે વૃક્ષો, તો સુપ્રભાત વૃક્ષો. ત્યાર પછી છે and creeping grass and brownie bees. Creeping grass એટલે કે ખૂબ જ ઝડપથી વધતું ઘાસ, એન્ડ બ્રાઉની બીઝ એટલે નાની નાની મધમાખીઓ, બીઝ એટલે મધમાખીઓ. ત્યાર પછી કહ્યું છે કે how did you find out it was a day? How did you find out એટલે તમને કેવી રીતે ખબર પડી કે દિવસ ઉગી ગયો છે, ડે થઈ ગયો છે, દિવસ થઈ ગયો છે. Who told you night had gone away? Who told you, કોણે તમને કહ્યું કે નાઇટ જતી રહી છે, નાઇટ વીતી ગઈ છે, રાત વીતી ગઈ છે, એવું કોણે કહ્યું? I am wide awake, awake એટલે કે જાગી જવું, તો હું જાગી ગઈ છું. I am up now too, I am up now એટલે હું ઊભી પણ થઈ ગઈ છું. I am up now too એટલે કે હું ઊભી પણ થઈ ગઈ છું. I will be right out to play with you. I will be right out એટલે કે તમારી સાથે રમવા હું હમણાં જ બહાર આવું છું. પ્લે વિથ you તમારી સાથે રમવા માટે, તો I will be right out to play with you એટલે કે તમારી સાથે રમવા માટે હું હમણાં જ બહાર આવું છું. ચાલો ત્યાર પછી આપણને કહ્યું છે કે find the rhyming word from the poem, એટલે કે આ જે પોએમ છે તેની અંદર જે રાઇમિંગ વર્ડ છે તે આપણે શોધીને લખવાના છે. તો અહીંયા આપણને આપ્યું છે સન, તો સનનો રાઇમિંગ વર્ડ થશે RUN run. ટ્રીઝનો રાઇમિંગ વર્ડ થશે BEES bees. Day, ડેનો rhyming word થશે AWAY અવે.
ચોથું છે TWO TOO two નો રાઇમિંગ વર્ડ થશે યુ. ત્યાર પછી આપણને આપ્યું છે મેચ એ વિથ બી, એટલે કે જોડકા જોડવાના છે. હવે એમાં એક્ઝામ્પલમાં અહીંયા તમે જોશો તો મોર્નિંગ, વિરુદ્ધાર્થી શબ્દોના જોડકા જોડવાના છે. તો મોર્નિંગનો વિરુદ્ધાર્થી શું થશે? તો એક નંબરને આપણે જોડીશું સી, એટલે કે ઇવનિંગ સાથે, તો સવાર તો સાંજ. એવી રીતે બીજું આપણને આપ્યું છે અવેક. અવેક એટલે કે જાગવું, તો એનું વિરુદ્ધાર્થી શું થશે? સ્લીપ. તો એને આપણે જોડીશું બે નંબરને ડી સાથે. ત્યાર પછી ત્રીજું છે ડે. ડેનું અપોઝિટ શું થશે? તો કે નાઇટ. તો ત્રણ નંબરને આપણે જોડીશું એ, એટલે કે નાઇટ સાથે. ચોથું છે રાઇટ. હવે રાઇટ જે છે એટલે કે જમણી બાજુ, તો એનું વિરુદ્ધાર્થી થશે ડાબી બાજુ, એટલે કે લેફ્ટ. તો ત્રણ નંબરને જોડીશું આપણે અહીંયા, સોરી, ચાર નંબર જે છે એને જોડીશું ઈ સાથે. પાંચમું છે અપ, એટલે કે ઉપર, અને ડાઉન એટલે નીચે, તો પાંચ નંબરને આપણે જોડીશું બી સાથે. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની જાહેરાત અહીંયા તમને આપવામાં આવેલી છે કે ધોરણ 5ના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે ને તેના બધા જ યુનિટના ભાષાંતર અને બધી જ પ્રવૃત્તિ અને બધી જ એક્ટિવિટીના સમગ્ર સોલ્યુશન સાથેની જે પીડીએફ છે અથવા તો સમગ્ર સોલ્યુશન સાથેની જે બુક છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવી શકો છો. અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો એક એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes application download કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકશો. ચાલો, ત્યાર પછી આપણને કહ્યું છે listen to the story. Story એટલે કે વાર્તા. તો અહીંયા આપણને જે સ્ટોરી આપેલી છે, જે વાર્તા આપવામાં આવેલી છે, તે સરસ મજાની વાર્તાને આપણે વાંચવાની છે, સમજવાની છે અને તેનો અભ્યાસ કરવાનો છે. તો જુઓ, અહીંયા આપણને કહ્યું છે મેજિક ગાર્ડન. મેજિક ગાર્ડન એટલે કે જાદુઈ બગીચો. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. અહીંયા આપણને કહ્યું છે કે there was a school name CM Desai Vidyalaya, એટલે કે એક શાળા હતી અને એ શાળાનું નામ હતું સીએમ દેસાઈ વિદ્યાલય. અહીંયા તમે જોઈ શકો છો સીએમ દેસાઈ વિદ્યાલય નામની એક શાળા હતી. જેવી રીતે તમે પણ કોઈ શાળાની અંદર ભણતા હશો એ શાળાનું કંઈક નામ હશે, એવી રીતે અહીંયા સીએમ દેસાઈ વિદ્યાલય નામની એક શાળા હતી. There was a big playground in the school. Big એટલે મોટું, પ્લેગ્રાઉન્ડ એટલે મેદાન, સ્કૂલ એટલે શાળા. તો શાળામાં એક મોટું મેદાન હતું. ઇન the playground, મેદાનની અંદર, there was a magic garden. Magic એટલે જાદુ અને ગાર્ડન એટલે બગીચો. તો મેદાનમાં એક જાદુઈ બગીચો હતો. અહીંયા નીચે તમે જોઈ શકો છો ભાષાંતર પણ આપેલું છે. તો there was a magic garden એટલે એક જાદુઈ બગીચો હતો. It was a very pretty. Pretty એટલે સુંદર, તે ખૂબ સુંદર હતો. It was very pretty, તે ખૂબ સુંદર હતો. Sunflowers and roses stood high against the wall. Sunflower, sunflower એટલે કે સૂર્યમુખી, એન્ડ રોઝીસ એટલે કે ગુલાબ, સ્ટૂડ હાઈ ઊંચા ઊભા હતા. સ્ટૂડ હાઈ એટલે કે ઊંચા છોડ તેમના, અગેન્સ્ટ the wall દિવાલને અડીને ઊભા હતા. એટલે કે સૂર્યમુખી અને ગુલાબના જે ઊંચા છોડ છે તે દિવાલને અડીને ઊભા હતા. There were also marigold, poppies and pansies. જો, ત્યાં શું શું હતું? તો કે મેરીગોલ્ડ એટલે કે ગલગોટા, પોપી અને પોન્ઝી પણ હતા. એટલે કે અહીંયા ફૂલોના નામ તમને આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કેટલા કેટલા પ્રકારના ત્યાં ફૂલો હતા. તો સનફ્લાવર છે, રોઝ છે, ત્યાર પછી મેરીગોલ્ડ છે, પોપી છે અને પોન્જી છે. ચાલો, ત્યાર પછી આગળ. The sunshine fell on this garden more than any other garden and the flowers danced and sang happily. જો, સનશાઇન, સનશાઇન એટલે કે સૂર્યપ્રકાશ, ફેલ ઓન એટલે પડતો હતો, this garden એટલે આ બગીચામાં, મોર ધેન સૌથી વધારે, એની અધર ગાર્ડન બીજા બગીચાઓ કરતાં, and flower dance and sang happily. Flower એટલે ફૂલો, ડાન્સ એટલે નૃત્ય કરતા હતા, સેંગ એટલે ગીતો ગાતા હતા, હેપીલી એટલે ખુશ થઈને. તો આખું વાક્ય જે છે તે આ પ્રમાણે આપણે એનું ભાષાંતર કરી શકીએ કે બીજા કોઈ પણ બગીચા કરતાં આ બગીચામાં વધારે સૂર્યપ્રકાશ પડતો અને ફૂલો ખુશીથી નાચતા અને ગીતો ગાતા. They said to one another, તેઓ એકબીજાને કહેતા. They said to one another, તેઓ એકબીજાને કહેતા, We have hundred of little gardeners. We have hundred of little gardeners. Gardeners એટલે શું થાય? તો કે માળી. તેઓ એકબીજાને કહેતા હતા, એટલે કે ફૂલો જે છે, બગીચાના ફૂલો છે, વૃક્ષો છે, છોડ જે છે, પક્ષીઓ, પતંગિયાઓ જે છે, તે એકબીજાને વાતો કરતા કે ભાઈ, આપણી પાસે તો સેંકડો નાના નાના માળીઓ છે. લિટલ ગાર્ડનર્સ એટલે કે આપણી પાસે તો હંડ્રેડ ઓફ લિટલ ગાર્ડનર્સ, ઘણા બધા નાના નાના માળીઓ છે. They were children of the school. અને આ માળીઓ કોણ છે? તો તે માળીઓ શાળાના બાળકો છે, વિદ્યાર્થીઓ છે. The children of the school, કારણ કે શાળાના જે બાળકો હોય તે આ બગીચાના ફૂલોની માવજત કરતા હોય, તેમની કાળજી રાખતા હોય, તેમને પાણી પાતા હોય, તેમને નિયમિત ખાતર આપતા હોય અને તેમની સેવા કરતા હોય. One sunny morning, sunny morning એટલે એક સુંદર સવારે, the flowers were talking to the bird. Flower એટલે પક્ષીઓ, ટોકિંગ એટલે વાતો કરતા હતા, બર્ડ એટલે પક્ષીઓ સાથે. એક સુંદર સવારે પક્ષીઓ ફૂલો સાથે વાતો કરતા હતા. જો, આ મેજિક ગાર્ડન છે. મેજિક ગાર્ડન એટલે કે જાદુઈ બગીચો છે ને જાદુઈ બગીચાની અંદર ફૂલો જે છે તે કોની સાથે વાતો કરતા હતા? પક્ષીઓ સાથે. A poppy said, "I love all the children." એટલે કે આ પોપી નામનું જે વૃક્ષ છે તે બોલે છે કે મને બધા જ બાળકો પ્રિય છે. બટ પરંતુ, I love the dear little ones the most. પણ એમાં જે નાના બાળકો છે ને, જે નાના વહાલા બાળકો છે ને, તે મને સૌથી વધારે પ્રિય છે. I like them to bring their watering can and water my thirsty root. Watering એટલે કે પાણી પાવું, એન્ડ થર્સ્ટી રૂટ, થર્સ્ટી એટલે તરસ્યા અને રૂટ એટલે મૂળ. તેઓ તેમના પાણીની ઝારી લઈને મારા તરસ્યા મૂળને પાણી પાય છે તે મને ખૂબ ગમે છે. જો, શું કહ્યું છે કે I like them to bring their watering cans. Watering cans એટલે કે વોટરિંગ એટલે પાણી પાવું, કેન્સ એટલે કે ઝાર. તો તેઓ પોતાના પાણીના ઝાર લઈ અને મારા થર્સ્ટી રૂટ, થર્સ્ટી એટલે તરસ્યું અને રૂટ એટલે મૂળ. તો મારા તરસ્યા રૂટને, મૂળને જે પાણી પાય છે તે મને ખૂબ ગમે છે, મને ખૂબ પસંદ છે. The marigold said, એટલે કે જે ગલગોટો છે તે બોલે છે, "Yes, the children are good to us." કે ભાઈ હા, બાળકો અમને પણ સારી રીતે સાચવે છે. Children are good to us too, એટલે કે અમને પણ ખૂબ સારી રીતે સાચવે છે. They dig the ground so well. They dig એટલે કે તેઓ ખાડો ખોદે છે. તેઓ કેટલી સરસ રીતે જમીનની અંદર ખાડો ખોદે છે. They dig the ground so well. તેઓ ખૂબ જ સરસ રીતે જમીનની અંદર ખાડો ખોદે છે. A tiny bird said, એક નાનું પક્ષી બોલ્યું, "We love the children." અમને પણ બાળકો પ્રિય છે. We love the children. અમને પણ બાળકો પ્રિય છે. They are kind and bring bread for us. They are kind, તેઓ ખૂબ માયાળુ છે, એન્ડ બ્રિંગ બ્રેડ, તે અમારા માટે દાણા લઈ આવે છે. They are kind and bring bread for us. તેઓ ખૂબ માયાળુ છે અને અમારા માટે ખોરાક લાવે છે, તેવું તે કહે છે. All the flower said, બધા જ ફૂલો કહે છે, "We must work hard to make our dresses very pretty." We must work hard, આપણે ખૂબ મહેનત કરવી પડશે, to make our dresses very pretty. Pretty એટલે સુંદર. આપણો જે પોશાક છે તે સુંદર બનાવવા માટે આપણે મહેનત કરવી પડશે. Because, કારણ કે, the children will be here soon. કારણ કે થોડી જ વારમાં બાળકો અહીં આવી પહોંચશે. જો આ ફૂલો જે છે, છોડવાઓ જે છે, પક્ષીઓ છે, સૂર્ય છે, એ બધા વાતો કરી રહ્યા છે. ખાસ કરીને ફૂલો વાતો કરી રહ્યા છે કે આપણે આપણો દેખાવ છે ને એને હવે સુંદર બનાવવો પડશે, સારો બનાવવો પડશે, આપણા પોશાક આપણે સુંદર બનાવવા પડશે, કારણ કે થોડી જ વારમાં અહીં બાળકો આવી પહોંચશે અને જો બાળકો આપણને જોશે અને આપણે જો સુંદર દેખાતા હશું તો તેઓ પણ ખૂબ ખુશ રહેશે, ખૂબ આનંદમાં રહેશે અને આનંદની અંદર તેઓ રમશે, કૂદશે, નાચશે, ગાશે અને સાથે સાથે આપણને પણ એ જોવાની ખૂબ મજા આવશે. The sun said, સૂર્ય કહે છે, "I will also help you." હું પણ તમારી મદદ કરીશ. Because nothing pleases me more than to see the children running about in the golden sunshine. શું કહે છે કે I will also help you, હું પણ તમારી મદદ કરીશ, because, કારણ કે, nothing pleases me more than to see the children, એટલે કે બાળકોને ખુશ જોવા એના કરતાં બીજું કોઈ વધારે ખુશીનું કારણ નથી. અને એ શેમાં? તો કે running about in the golden sunshine. Running about એટલે દોડતા, ગોલ્ડન સનશાઇન એટલે કે સોનેરી સૂર્યપ્રકાશની અંદર. તો સોનેરી સૂર્યપ્રકાશમાં દોડતા બાળકો કરતાં બીજું કંઈ પણ મને આનંદિત કરતું નથી. સૂર્ય કહે, હું પણ તમને મદદ કરીશ, કારણ કે સોનેરી સૂર્યપ્રકાશમાં દોડતા બાળકો કરતાં બીજું કંઈ પણ મને આનંદિત કરતું નથી.
સડનલી, અચાનક, the children came out laughing and singing. Suddenly એટલે શું થશે? અચાનક. The children came out laughing and singing. બાળકો હસતા અને ગાતા બહાર આવ્યા. ફ્લાવર સ્ટોપ્ડ, ફૂલો ઊભા રહી ગયા, their songs to listen to them. કારણ કે એ ફૂલોએ તેમને સાંભળવા માટે પોતાના ગીતો બંધ કરી દીધા. શું કહ્યું? The flower stopped their song. ફૂલોએ તેમના ગીતો બંધ કરી દીધા, ટુ લિસન ટુ ધેમ, તેમને સાંભળવા માટે. તેમને એટલે કે બાળકોને. તો આ બાળકો જે વાતો કરતાં કરતાં આવતા હતા એ બાળકોને સાંભળવા માટે થઈ અને ફૂલો જે સરસ મજાના ગીતો ગાઈ રહ્યા હતા એ ગીતો એમણે બંધ કરી દીધા. One children said, "Oh, look at the tall sunflower." એક બાળક એમાંથી બોલ્યું, ઓ, અરે, look at the tall sunflower, પેલા ઊંચા સૂર્યમુખીના ફૂલને તો જુઓ. એક બાળક એના વખાણની અંદર કહે છે કે ઓ, પેલું ઊંચું સૂર્યમુખી તો જુઓ. After that, the sunflower lifted its head very proudly. After that, ત્યાર પછી, સનફ્લાવર લિફ્ટેડ, લિફ્ટેડ એટલે ઊંચું કરવું, ઇટ્સ હેડ, પોતાનું માથું ઊંચું કર્યું, વેરી પ્રાઉડલી, ખૂબ ગર્વપૂર્વક. અને ત્યાર પછી તો સૂર્યમુખીએ ખૂબ ગૌરવથી પોતાનું માથું ઊંચું કર્યું. કોઈ પણ વ્યક્તિ હોય એને પોતાના વખાણ સાંભળવા ખૂબ જ ગમે, તો અહીંયા સૂર્યમુખી જે છે એ પણ પોતાના વખાણ સાંભળી અને ગર્વથી પોતાનું માથું ઊંચું કરે છે. ત્યાર પછી આગળ, અનધર ચાઇલ્ડ સેડ, બીજું બાળક કહે છે કે I love the marigold in its golden dress. I love the marigold, મને આ ગલગોટો છે જે ખૂબ જ પસંદ છે, ઇન it's golden dress, તેના પીળા કલરની અંદર, તેના સોનેરી કલરની અંદર. બીજું બાળક બોલ્યું કે સોનેરી પોશાકમાં પેલો ગલગોટો મને બહુ ગમે છે. The marigold smiled happily, એટલે કે આ મેરીગોલ્ડ જે છે તે સ્માઇલ આપે છે, સ્મિત આપે છે, હેપીલી, ખુશ થઈને. હવે અહીંયા ગલગોટાને પણ પોતાના જે વખાણ છે તે ખૂબ ગમે છે, એટલે એ પણ સ્મિત કરે છે, ખુશ થઈને હસે છે. It was indeed a magic garden. Indeed એટલે ખરેખર, મેજિક ગાર્ડન એટલે કે જાદુઈ બગીચો. Because, કારણ કે, it had a fairies too. Fairy એટલે કે પરીઓ અને ટુ એટલે પણ. તો ખરેખર આ એક જાદુઈ બગીચો હતો, કારણ કે તેમાં પરીઓ પણ હતી. They danced and sang sweet songs. Dance એટલે નૃત્ય કરતી હતી, સેંગ સ્વીટ સોંગ્સ, મીઠા ગીતો ગાતી હતી, એટલે કે તે નૃત્ય કરતી હતી અને મીઠા મધુરા ગીત ગાતી હતી. કોણ? તો કે ફેરીઝ એટલે કે પરીઓ. Which only the children could hear. Children એટલે બાળકોને, કુડ here એટલે સાંભળી શકતા, અને આ પરીઓના જે મીઠા મધુરા ગીત હતા અને એનું જે નૃત્ય હતું એ ફક્ત બાળકો જ સાંભળી શકતા હતા. બીજા કોઈ વ્યક્તિઓ આ પરીઓના ગીતને સાંભળી શકતા ન હતા, કારણ કે આ જાદુઈ બગીચો હતો, અહીંયા બધું જ શક્ય હતું. આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, the fairies came out dancing and talk with the children. થોડા સમય પછી, આફ્ટર સમ ટાઈમ એટલે થોડા સમય બાદ, ફેરીઝ કેમ આઉટ એટલે કે પરીઓ જે છે તે કેમ આઉટ, બહાર આવે છે, ડાન્સિંગ એટલે કે નૃત્ય કરતી કરતી, and talked with the children, અને બાળકો સાથે વાતો કરી. તો પરીઓ નૃત્ય કરતી બહાર આવી અને બાળકો સાથે વાત કરી. Their dress were Made of flowers and their wings of sunshine. જો, their dress were made of flowers, એટલે કે એમનો પોશાક જે છે તે ફૂલોના બનાવેલા હતા. Their dress were made of flowers, એટલે કે તેમનો પોશાક ફૂલોનો બનાવેલો હતો. And their wings of sunshine, અને એમની જે વિંગ્સ હતી, એમની જે પાંખો હતી, વિંગ્સ એટલે પાંખો, એ સનશાઇન એટલે કે સૂર્યપ્રકાશની હતી. એટલે કે એમને જે પોશાક છે, એટલે કે આ પરીઓ જે છે તેનો પોશાક ફૂલનો બનેલો હતો અને એમના જે વિંગ છે, મીન્સ કે એમની જે પાંખો છે તે સૂર્યપ્રકાશની બનેલી હતી, એટલે કે પ્રકાશિત હતી, ચમકતી હતી. The magic garden was quiet that night. Magic garden એટલે કે આ જે જાદુઈ બગીચો છે, વોઝ ક્વાઇટ that night, બગીચો શાંત હતો. રાત્રે તે જાદુઈ બગીચો એકદમ શાંત હતો. The flowers and birds were asleep and dreaming of the next day. જો, ફૂલો અને પક્ષીઓ ઊંઘી ગયા હતા. The flowers and birds were asleep, sleep એટલે કે ઊંઘી ગયા હતા, સૂઈ ગયા હતા. And dreaming of the next day, dreaming એટલે સ્વપ્ન જોઈ રહ્યા હતા. નેક્સ્ટ ડે, બીજા દિવસના. When the children would come again, ફરી વખત જ્યારે બાળકો પાછા આવે, એટલે કે બીજા દિવસનું સ્વપ્ન જોતા હતા કે જ્યારે બાળકો ફરી પાછા આવશે. Read the sentences and write true or false. તો આવી સરસ મજાની આપણે વાર્તા જોઈ. ત્યાર પછી આપણને અહીંયા કેટલાક વાક્યો આપેલા છે. એ વાક્યોના આધારે એ વાક્ય ટ્રુ છે કે ફોલ્સ છે તે આપણે જણાવવાનું છે. પહેલું, The magic garden was in a society. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, The flowers danced and sang happily. તો જવાબ આવશે ટ્રુ, એટલે કે સાચી વાત છે. ફૂલો જે છે તે ખુશીથી નૃત્ય કરતા હતા અને હસતા હતા. ત્રીજું, Poppy loves the dear little ones the most. તો જવાબ આવશે ટ્રુ, એટલે કે પોપી જે છે તે નાનકડા આ જે ડિયર લવ્સ જે છે, Poppy loves the dear little ones the most, એટલે કે આ પોપી નામનું જે ફૂલ છે તે નાના બાળકોને ખૂબ ચાહતું હતું. તો જવાબ આવશે ટ્રુ. ચોથું, Flowers came out laughing and singing. તો જવાબ આવશે ખોટું. ફ્લાવર એટલે કે ફૂલો છે તે હસતા હસતા બહાર નહોતા આવ્યા, પણ ફેરી આવી હતી, પરીઓ આવી હતી. પાંચમું, The magic garden had a fairies too. એટલે કે આ મેજિક ગાર્ડનની અંદર પરીઓ પણ હતી. તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી આગળ, Answer the question, એટલે કે અહીંયા જે આપણને પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. એમાં પહેલું, What was the name of the school? શાળાનું નામ શું હતું? તો જવાબ આવશે, The name of the school is CM Desai Vidyalaya. શાળાનું નામ સીએમ દેસાઈ વિદ્યાલય હતું. બીજું, Name five flowers grown in the magic garden. આ મેજિક ગાર્ડનની અંદર ઉગેલા પાંચ ફૂલોના નામ. તો પહેલું છે રોઝીસ, બીજું છે સનફ્લાવર, ત્રીજું છે મેરીગોલ્ડ, ચોથું છે પોપીઝ અને પાંચમું છે પેનિસ. ત્યાર પછી છે ત્રીજું, What were the fairies' dress made of? એટલે કે આ પરીઓનો ડ્રેસ શેનો બનેલો હતો? The fairies' dress were made of flower. તે ફૂલોનો બનેલો હતો. How was the magic garden that night? તે દિવસે મેજિક ગાર્ડન કેવું હતું? તો magic garden was quiet that night. એકદમ શાંત હતું.
Why did the flower loves the little children? એટલે કે બાળક, આ ફૂલો જે છે તે શા માટે નાના બાળકોને ચાહે છે? તો flowers love the little children because they water them and dug the ground. કારણ કે આ બાળકો જે છે તેમને પાણી પાય છે અને તેમના માટે સરસ મજાના ઊંડા ખાડાઓ ખોદે છે. મિત્રો, ધોરણ 3થી 8ની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો એની બુક જો તમારે જોઈતી હોય તો એ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો આ સોલ્યુશનની બુક તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશનનું નામ આપેલું છે, તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એવું તમે લખશો તો પણ તમે ખૂબ સરળતાથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી તમે આ જે બુક છે અથવા તો જે પીડીએફ છે તે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે આ સ્વઅધ્યયન પોથી છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર એટલે કે યુનિટ નંબર 3ના ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે આ ભાગ 2ના. અને આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે અને સાથે સાથે બુક પણ અવેલેબલ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષામાં ખૂબ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો અને સારામાં સારી રીતે તમે એનો અભ્યાસ કરી શકો. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો.